ભચાઉમાં રેવન્યુ તથા વન વિભાગ પંડિત દીનદયાલ પોર્ટની જમીનો પર ભૂમાફિયાનો કબજો.
ભચાઉની દક્ષિણ દિશામાં આવેલ રેવન્યુની જમીનથી કરીને છેલ્લા ઓગણીસ કિલોમીટર લાંબો પારો બાંધવામાં આવેલ તેમજ ઓરસ ચોરસ ત્રીસથી પાંત્રીસ હજાર એકર જમીન પર સરસ્વતી તેમજ સોમનાથ સોલ્ટનો કબજો. ખરેખર આ બંને કારખાનાઓની તપાસ કરવામાં આવે તો મોટું જમીન કૌભાંડ બહાર આવે એમ છે. કંડલા પોર્ટના ભ્રષ્ટ અધિકારીઓના કારણે મોટી જમીન પર કબજો કરવામાં આવ્યો છે. ખરાઈ ઊંટનું ચરિયાણ ઝરિયાના જંગલોનો વિનાશ કરી નાખવામાં આવેલ છે. ઓરસ ચોરસ મોટા પારા બાંધીને પાણી ભરવાથી ચેરિયા વનસ્પતિના જંગલો નષ્ટ થયા છે. તેમજ સરકારશ્રી દ્વારા મીઠા ઉદ્યોગ માટે લીઝની સચોટ તપાસ કરવામાં આવે તેમજ સોલ્ટની કેટલા એકરની લીઝ છે, સરસ્વતી સોલ્ટ તેમજ સોમનાથની લીઝની તપાસણી થાય તે બાબતે અરજદાર શિવુભા જાડેજા દ્વારા લાગતા વહીવટી તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ટૂંક સમયમાં તંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કોર પગલાં લેવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ લેખિતમાં ઉચ્ચારી હતી. હવે આ બાબતે મામલતદાર, પ્રાંત અધિકારી, વન વિભાગના આરએફઓ તેમજ કંડલા પોર્ટ ચેરમેન તેમજ સંબંધિત અધિકારી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Report by Ganni Kumbhar.
મારું નામ જાડેજા શિવભા દશરથજી, ગામ રામવાવ. સરસ્વતી અને સોમનાથ આજે બે કારખાના રહ્યા ભચાઉની દક્ષિણ બાજુ. એ લોકોએ બત્રીસ હજાર એકરમાં પારો કરીને બેઠા છે અને સરકારી જમીન એટલી દાબલ છે અને દરિયાની જમીન જે હાંટ માતા કહેવાય, ઊંટની જે આ ચરિયાણ રહી, એ ચરિયાણ દુષ્કાળની અંદર આપણે જે દુષ્કાળની દુષ્કાળ પડે છે ત્યારે આની અંદર આ ઊંટલો ઊંટો હાંડો આમાં ચરવા આવતી, આ લોકોએ બધી જાડીનો નાશ કરી નાખ્યો છે. અને આ લોકોને લાઇટની મંજૂરી કયા અધિકારીએ આપી છે? તાત્કાલિક આની ખરી તપાસ થાય. કંડલા પોર્ટની જમીન એટલી દાબલ છે અને સરકાર આ ચરિયાણ ઉગાવવા માટે દુનિયાનો ખર્ચો કરે છે, પણ આ ભૂમાફિયા રહ્યા નામ સરસ્વતી અને સોમનાથ ભગવાનના નામ ઉપર ઊંઠાનો જે માતાજી હાંડ માતાનો જે ચરણ છે, દુષ્કાળ પડે છે ત્યારે કચ્છની અંદર આની અંદર હાંડું રહી અને દુષ્કાળ પાર પાડે છે. તો આ લોકોએ બધો પણ ખોદી નાખ્યો છે. આ ભૂમાફિયા ઉપર તાત્કાલિક ધોરણે ખરી તપાસ થાય અને ખરી તપાસ નહીં થાય તો આગળ જતા અમારે આંદોલન પણ કરવું પડશે. અને જીએબી વાળા બચાવો, ખાસ કરીને કે ગામડાની અંદર એક બલ્બ બારવું હોય તો એને અઢાર અઢાર હજારનો બિલ આવે છે ખોટો, તો આ તો કરોડોનો કરોડોનું લાઇટનું નુકસાન કરે છે રહ્યા સરકારનો. તાત્કાલિક ધોરણે આમાં ધ્યાન દે અધિકારી આરએફઓ સાહેબ અને ડીએફઓ સાહેબ, નહીં લે તો એના જવાબદાર આરએફઓ અને ડીએફઓ સાહેબ રહેશે. અને ભૂમાફિયા રહ્યા હાંઢું માટે પણ નથી રહેવા દેતા. સરકારની અંદર કેવો કાયદો છે કે આ લોકોને બત્રીસ હજાર એકર જમીન આપ કારખાના કરીને બેઠા, કોઈ પણ ધ્યાન દોરતો નથી. અને હું અત્યારે રણની અંદર તપાસ કરવામાં જ આવ્યો હતો ખાસ કરીને, તો હું દસ કિલોમીટર હાલ્યો છું, હજી પંદર કિલોમીટર પારો આગળ બતાવે છે.